Rajkot Congress આજે એક ફરી સભા લઈને આવ્યું છે. અમિત ચાવડા આવ્યા છે અને તેને લઈને જ આપણી સાથે રાજકોટના રોહિતસિંહ રાજપૂત છે, તેમની સાથે સીધી વાત કરવી છે. ભાઈ, આજે જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતાની અંદર જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટના શહેરને લઈ અને લોકોની અંદર જે ભાજપ શાસિત મહાનગરપાલિકાને લઈ અને જે વિરોધ છે, રોડ રસ્તા હોય, ગંદકી હોય, સ્વાસ્થ્યની બાબતો હોય, પાણીનો પ્રશ્ન હોય કે મહાનગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારને લઈ એવા રાજકોટના શહેરીજનો જે ભાજપ શાસિત મહાનગરપાલિકાથી કંટાળી ગયા છે તેને લઈ અને જન આક્રોશ સભા છે. તેમાં અમારા પ્રભારી મુકુલજી છે, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સહિત ગુજરાત કોંગ્રેસના તમામ આગેવાનો છે. અને ગુજરાત કોંગ્રેસ હવે લોકોના પ્રશ્નોને વાચો આપવા માટે જિલ્લે જિલ્લે જઈ અને આવી જન આક્રોશ સભાનું આયોજન કરી રહ્યા છે. એટલે અમારો મુખ્ય ધ્યેય લોકોના પ્રશ્નોને વાચા આપવાનો છે અને જે પણ લોકોના પ્રશ્નોને વાચા હોય સરકાર સુધી પહોંચાડવો, એમને નિરાકરણ કરવું એ અમારો મુખ્ય પ્રાથમિકતા છે.
ખાસ કરીને જોઈએ છે કે આમ આદમી પાર્ટીના જે યુવા નેતાઓ છે એ ક્યાંક હવે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી પણ દેખાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ તેની સામે ક્યાંક નબળી પડતી હોય તેવું લાગી રહ્યું છે. શું લાગી રહ્યું છે કે અમિત ચાવડાના આવવાથી અને જે પ્રમાણે સભાઓ યોજાય છે તેનાથી લઈને ક્યાંક કોંગ્રેસ ફરી તાકતવર દેખાશે?
એક રીતના જોઈએ તો લોકશાહીની અંદર તમામ રાજકીય પક્ષોએ પોતપોતાની રીતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે રૂલિંગ પાર્ટી હોય કે ઓપોઝિશન પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી હોય, તમામ પાર્ટીઓએ લોકોના પ્રશ્નો માટે જો નિરાકરણ કરતા હોય ખૂબ સારી બાબત કહેવાય. અને આમ આદમી આવવાથી કોંગ્રેસને કાંઈ ફરક પડતો નથી, કારણ કે શોર્ટ ટાઈમનો ભાજપની બી ટીમ છે અને ફુગ્ગો છે. એટલે મારા મત મુજબ કોઈ કોંગ્રેસને કોઈ પણ જાતનો ફરક નથી પડતો. અમારો મુખ્ય ધ્યેય અમારી વિચારધારા સાથેની લડાઈ છે. કોઈ પણ પક્ષ પોતપોતાની રીતના આવી રીતના લોકોના પ્રશ્ન વાચા આપવા માટે મેદાનમાં આવી શકે છે. ચૂંટણીના પરિણામોની અંદર લોકો આ રીતના મત આપી અને ચૂંટીને મોકલતા હોય છે. અને વાત રહી અમિતભાઈ ચાવડાની, તો એ ભૂતકાળની અંદર એ પ્રદેશ પ્રમુખ રહી ગયા છે અને કોંગ્રેસ પહેલેથી લોકોના પ્રશ્ને સક્રિય છે. આમ આદમી આવવાથી વધુ સક્રિય થઈ, ઓછી સક્રિય થઈ એવો કોઈ પ્રશ્ન જ નથી. અને આવા દરેક પ્રશ્નએ છેલ્લા અમિતભાઈના કાર્યકાળ શરૂ થઈ એ પછી અત્યારે સંગઠન સર્જન અભિયાન અમારું નેશનલ લેવલ હાઈકમાન્ડથી શરૂ છે. હજી આવનારા સમયની અંદર ખેડૂતનો મુદ્દો હોય, યુવાનોનો, બેરોજગારીનો કે XYZ લોકોના પ્રશ્નોના મુદ્દે હોય, અલગ અલગ આંદોલનો કરવાની છે અને ગુજરાતની અંદર એક સબળ વિપક્ષ તરીકે અમે પુરવાર થવાના છે.
2027ને વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ કેવી તૈયારીઓ કરશે? ખાસ કરીને જોઈએ છે કે ખેડૂતની સમસ્યાઓ છે, યુવાનો છે, બેરોજગારી અત્યારે વધી રહી છે, લોકોમાં વધારે પડતો રોષ જોવા મળી રહ્યો છે, તો કોંગ્રેસ કઈ પ્રકારની તૈયારી બતાવશે અને કેવા કામો કરશે?
હાલના વાતાવરણ પ્રમાણે ખેડૂતોની અંદર ખૂબ જ ભાજપ સરકારથી રોષ છે. એમાં કરદા પ્રથા હોય કે અન્ય જંતુનાશક દવાઓ, ખાતર બિયારણના ભાવ, પોષણ ભાવ નથી મળતા. અત્યારે કમોસમી વરસાદ ગીર સોમનાથ અને અમરેલીમાં પડ્યા છે, તો આવો કોઈ સહાય નથી જાહેર કરતા. આવા અનેક પ્રશ્નો છે અને કોંગ્રેસના હરહંમેશ આંદોલનો લોકો માટે હોય છે, કોઈ સ્વાર્થ માટે નથી હોતા. અને ભાજપ માત્ર ને માત્ર ઉદ્યોગપતિને કમાવા માટે ખેડૂતોને પાયમાલ કરી રહી છે તે આપણે સ્પષ્ટપણે જોઈ શકાય છે. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ સર્જાયો છે. લોકો રૂલિંગ પાર્ટીની વિરુદ્ધની અંદર ખૂબ જ બોલી રહ્યા છે અને સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર આપ સૌ લોકો જાણે છે. એટલે આવનારી ચૂંટણીની અંદર કોંગ્રેસ આ તક લઈ અને શાસનની અંદર કઈ રીતને આવે એ દિશાની અંદર કામ કરી રહી છે.
જે પ્રમાણે વિસાવદરમાં ચૂંટણી હતી અને કોંગ્રેસ ક્યાંક તેની નબળી પડી અને એટલે હાર ભોગવવી પડી, તમને શું લાગી રહ્યું છે, મુખ્ય કારણ કયું હતું? કારણ કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એટલે કોંગ્રેસે વધુ મહેનત કરવી પડશે.
ભૂતકાળની અંદર તો મારા ખ્યાલ મુજબ આમ આદમીએ ભાજપની બી ટીમ તરીકે કામ કરી અને કોંગ્રેસના મત ડિવાઈડ થયા હતા, જેના કારણે થોડુંક અમારું ધાર્યું પરિણામ નહોતું મળ્યું. પણ આવનારી ચૂંટણીની અંદર કોંગ્રેસ એ દિશામાં કામ કરશે કે જે 10-12 ટકાનું જે માર્જિન રહે છે વોટ બેંકની અંદર, એ કઈ રીતના ટ્રાન્સફર કરી શકાય, લોકોને કોંગ્રેસ સાથે કઈ રીતના જોડી શકાય, વધુમાંથી સંગઠન મજબૂત થશે તો લોકો સુધી પહોંચી શકશું, લોકોની સાચી સમસ્યા શું છે, આવા દરેક મુદ્દે કોંગ્રેસ ઘર ઘર સુધી પહોંચી, ખેડૂતોના ઘરે ઘરે વાડી વાડી પહોંચી અને એના પ્રશ્નોને વાચો આવીને સત્તામાં આવશે તો શું કરશે, લોકો માટે શું મેનિફેસ્ટો કરશે તો લોકો 2027માં કોંગ્રેસને મત આપે, આવી તમામ બાબતોને આવરી અને કોંગ્રેસ આવનારી રણનીતિ બનાવી અને સરકારમાં આવવા માટે, સત્તામાં આવવા માટે જે કરવું પડતું હશે એ કોંગ્રેસનું અમારું સંગઠન અને હાઈકમાન્ડ કરવાનું છે.
જે પ્રમાણે કોંગ્રેસે નિર્ણય લીધો છે કે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે, તો તમને લાગી રહ્યું છે કે એનો ફાયદો થશે? કારણ કે ઘણા એવા એનાલિસિસને તજજ્ઞો એવું કહી રહ્યા છે કે જો કોંગ્રેસે તેની સાથે ગઠબંધન કર્યું હોત તો કોંગ્રેસને મોટો ફાયદો થઈ શકે છે.
ના, એવું કોઈ નથી હોતું. આ બધો નિર્ણય અમારો નેશનલ હાઈકમાન્ડ કરતો હોય. આ બાબતે હું નિવેદન આપું તો યોગ્ય ન ગણાય. આ તમામ બાબતો રણનીતિ વિશેષની છે અને હાઈકમાન્ડ કરતું હોય, કારણ કે સમગ્ર દેશમાં જે પ્રકારનું ઇન્ડિયા ગઠબંધન હતું અને કઈ રીતના પાર્ટીની સાથે ગઠબંધન, કઈ રીતના પાર્ટીની અંદર ઇન્ડિયા ગઠબંધનમાંથી નીકળી, આ તમામ બાબતો એ હાઈકમાન્ડની છે. પણ મારા ખ્યાલ મુજબ આમ આદમી હજી કોઈ એક પાર્ટી આવે તો કોંગ્રેસને કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો. અમારી લડાઈ છે લોકોના પ્રશ્નોને વાચા આપવી છે, લોકો માટે કઈ રીતના સારા કામ કરી શકાય, આ તમામ બાબતોને પ્રાથમિકતા આપી અને અમે મેદાનની અંદર ઉતરતા હોય છે.